સમાચાર કોરોનાને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં વધારો થયો છે. KP2 વેરિયન્ટના નવા 290 કેસ નોંધાયા, તો KP1 વેરિયન્ટના નવા 34 કેસ આવ્યા છે. KP2 વેરિયન્ટના સૌથી વધુ 148 કેસ મહારાષ્ટ્રમાં નોંધાયા. સાથે દિલ્હી, ગોવા, ગુજરાત, કર્ણાટક, હરિયાણા, ઓડિશા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ KP2 વેરિયન્ટના કેસની પુષ્ટિ કરવામાં આવી છે. આ તરફ KP1 વેરિયન્ટના નવા કેસ 7 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં નોંધાયા, જેમાં સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં 23 કેસ સામે આવ્યા, જ્યારે ગોવા, ગુજરાત, હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તરાખંડમાં પણ KP1 વેરિયન્ટના કેસ નોંધાયા છે. આ તમામની વચ્ચે આરોગ્ય મંત્રાલયે લોકોને સલાહ આપી છે કે ગભરાવવાની કોઈ જરૂર નથી, આરોગ્ય ઉપર ખાસ ધ્યાન રાખવું. KP1 અને KP2 variant જે કોરોનાના નવા વેરિયન્ટ છે, બંને વેરિયન્ટના કેસ નોંધાયા છે, પણ સૌથી વધારે જે કેસ નોંધાયા છે એ છે KP2 વેરિયન્ટના અને સૌથી વધારે કેસ આવ્યા છે મહારાષ્ટ્રમાં. KP1 વેરિયન્ટના દેશમાં નવા 34 કેસ નોંધાયા છે અને KP1 વેરિયન્ટના સૌથી વધારે કેસ પશ્ચિમ બંગાળમાં નોંધાયા છે. KP2 વેરિયન્ટના સૌથી વધુ કેસ 148 જે મહારાષ્ટ્રમાં નોંધાયા છે અને એ સાથે બંને વેરિયન્ટના દિલ્હી, ગોવા, ગુજરાત, કર્ણાટકમાં પણ કેસ નોંધાયા હોવાની પુષ્ટિ થઈ છે. આરોગ્ય વિભાગે લોકોને અપીલ કરી છે કે ગભરાવાની જરૂર નથી, માત્ર સ્વાસ્થ્ય ઉપર થોડું વધુ ધ્યાન આપવું હિતાવહ રહેશે.